નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. તાપી જિલ્લા સહિત રાજ્યના ત્રણ લાખ જેટલા વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવાનો નિર્ણય કરાતા વિદ્યાર્થીઓમાં આનંદ જોવા મળ્યો. તાપી જિલ્લાના આદિવાસી વિદ્યાર્થીઓ સહિત રાજ્યના અલગ અલગ વિસ્તારના ત્રણ લાખ જેટલા આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવાનો નિર્ણય કરવામાં આવતા આદિવાસી વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી છે. જે અંગે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં નિર્ણય કરવામાં આવ્યો હોવાની માહિતી શનિવારના રોજ બે કલાકે મળી હતી. વ્યારા નગરપાલિકાનો અ વર્ગની નગરપાલિકામાં સમાવેશ કરવાનો નિર્ણય લેવાયો. તાપી જિલ્લાના વડામાંથી વ્યારા ખાતે આવેલ નગરપાલિકાનો અ વર્ગની નગરપાલિકામાં સમાવેશ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેને લઈ ગ્રાન્ટ સહિત અન્ય સુવિધાઓમાં વધારો થશે. તે અગાઉ વ્યારા પાલિકા ક વર્ગમાં આવતી હતી, જેનો અ વર્ગમાં સમાવેશ થતાં શહેરીજનોમાં ખુશી છવાઈ છે. જે માહિતી શનિવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ શહેરના ટાઉન હોલમાં સાંસદ અને ધારાસભ્યની હાજરીમાં નવનિયુક્ત પાલિકા સભ્યોનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ શહેરના ટાઉન હોલ ખાતે સાંસદ પ્રભુ વસાવા અને ધારાસભ્ય મોહન ઢોડિયા તેમજ ડોક્ટર જયરામ ગામિત સહિત ભાજપ સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં પાલિકાના નવનિયુક્ત સભ્યોનો સત્કાર સમારોહ યોજાયો હતો, જેમાં ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. જે માહિતી શનિવારના રોજ ચાર કલાકે મળી હતી. ડોલવણ તાલુકામાં એકલવ્ય મોડેલ શાળા મંજૂર થતાં આદિવાસી વિદ્યાર્થીઓને રાહત. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં એકલવ્ય મોડેલ શાળા મંજૂર કરવાની કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવતા સ્થાનિક વિદ્યાર્થીઓમાં ખુશી જોવા મળી રહી છે. જિલ્લાના ડોલવણ તાલુકામાં એકલવ્ય મોડેલ શાળા બનાવવાની માંગ કરાઈ હતી, જે માંગ સરકાર દ્વારા મંજૂર થતાં રાહત થવા પામી છે. જે માહિતી ત્રણ કલાકે મળી હતી. કુકરમુંડા તાલુકાના ડોડવા ગામે ઘરમાં લાગેલા આગમાં ખેડૂતના એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા બળી જતા પોલીસ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના ડોડવા ગામના ખેડૂત દારાસિંહ પાડવીના ઘરમાં અચાનક આગ લાગી ગઈ હતી, જેમાં તેમણે કબાટમાં મૂકેલ રોકડ રકમ પણ બળીને રાખ થઈ ગઈ હતી. બનાવને લઈ કુકરમુંડા પોલીસે આકસ્મિક આગનો ગુનો દાખલ કર્યો છે, જેમાં ખેડૂતના એક પોઈન્ટ પચાસ લાખ રૂપિયા પણ બળી જતા નુકસાન થવા પામ્યું છે. જે માહિતી પાંચ કલાકે મળી હતી. તાપી જિલ્લામાં ફરજ બજાવતા ત્રણ પીએસઆઈની પીઆઈ તરીકે બઢતી થઈ. તાપી જિલ્લાના અલગ અલગ પોલીસ શાખામાં ફરજ બજાવતા ત્રણ જેટલા પીએસઆઈની પીઆઈ તરીકે બઢતી થતાં શુભેચ્છાઓ આપવામાં આવી હતી, જેમાં નરેશ પાંચાણી, જિગ્નેશ આહિર અને સુસરો પૂજા પારેખનો સમાવેશ થાય છે. બઢતી મળતા તેઓને અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા શુભેચ્છાઓ આપવામાં આવી હતી, જે માહિતી ત્રણ કલાકે મળી હતી.
તાપી જિલ્લાના જિલ્લા ગ્રામ વિકાસ અધિકારી દ્વારા પીએમ આવાસ યોજના અંતર્ગત નિરીક્ષણ કર્યું, સેવા સદનથી માહિતી અપાઈ. તાપી જિલ્લામાં પાંચસો છવ્વીસ ગામોમાં પીએમ આવાસ યોજના અંતર્ગત સર્વે ચાલુ કરવામાં આવ્યો છે, જે પૈકી કુલ આડત્રીસ હજાર આઠસો ચોરાણું લાભાર્થીઓની નોંધણી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે પીએમ આવાસ યોજનાની કામગીરી અંતર્ગત જિલ્લાના ગ્રામ વિકાસ એજન્સીના ડાયરેક્ટર દ્વારા કર્મચારીઓને સાથે રાખી અલગ અલગ ગામોમાં કામગીરીનું નિરીક્ષણ કરાયું હતું, જે માહિતી એક કલાકે મળી હતી. તાપી કલેક્ટર દ્વારા અગિયાર જેટલા નાયબ મામલતદારોની બદલી કરવામાં આવી. તાપી જિલ્લાના અલગ અલગ તાલુકામાં ફરજ બજાવતા નાયબ મામલતદારોની બદલી કલેક્ટર દ્વારા કરવામાં આવી છે, જેમાં અલગ અલગ તાલુકાની મામલતદાર કચેરી તેમજ સેવા સદન ખાતે ફરજ બજાવતા અગિયાર જેટલા નાયબ મામલતદારોની બદલી કરતો હુકમ કલેક્ટર દ્વારા કરવામાં આવ્યો હોવાની માહિતી શનિવારના રોજ બાર કલાકે મળી હતી. નારણપુર ગામેથી પોલીસે જુગાર રમાડતા એક વ્યક્તિને પોલીસે ઝડપી પાડ્યો. ઉચ્છલ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે નારણપુર ગામે જુગાર અંગે રેડ કરી હતી, જેમાં આરોપી દિનેશ વડવીના ઘરના પાછળના ભાગે ગેરકાયદેસર રીતે મુંબઈથી નીકળતા વરલી મટકાનો જુગાર રમાડતા રંગે હાથે દિનેશ વડવીને ઝડપી લીધો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.